મિત્રો, બચત બેંકનો સોફ્ટવેર છે કઈ રીતે કામ કરે છે એ સમજવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. જ્યારે તમે આ સોફ્ટવેરને ઓપન કરો છો ત્યારે તમારી સ્ક્રીનમાં તમને બાલવાટિકા, ધોરણ એક, ધોરણ બે એવી રીતે ધોરણ આઠ સુધીના મેનુ દેખાય છે, જે તમે ઉપર ગ્રીન કલરમાં જે બધા મેનુ આપેલા છે જોઈ શકો છો. આ બધા ટેબ છે મિત્રો. એની નીચે નવા દાખલ થયેલા વિદ્યાર્થીઓને એડ કરવા માટેનું પણ એક નવું મેનુ આપેલું છે અને શિક્ષકોનું મેનુ પણ આપેલું છે. અને અહીંયા તમને ટોટલ બેલેન્સ છે શો થાય છે સમગ્ર બચત બેંકનું. હવે આ સોફ્ટવેર કઈ રીતે કામ કરે છે? બાલવાટિકાની અંદર અત્યારે કુલ ત્રીસ રૂપિયા બેલેન્સ છે. ધોરણ એકની અંદર દરેક વિદ્યાર્થીનું થઈને સો રૂપિયા બેલેન્સ છે. આ બધું બેલેન્સ છે ડમી આપણે એડ કરેલું છે. ધોરણ બે ની અંદર જીરો રૂપિયા, ધોરણ ત્રણની અંદર સો રૂપિયા, આ રીતે અલગ અલગ બેલેન્સ આપણે એડ કરેલું છે. તો ચાલો મિત્રો સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે આપણે ધોરણ ત્રણ નો કોઈ વિદ્યાર્થી આવે છે તો ધોરણ ત્રણ ઉપર આપણે ક્લિક કરશું. તો ઓલરેડી મિત્રો તમને ધોરણ ત્રણમાં તમારા જેટલા વિદ્યાર્થીઓ તમારી શાળાના હશે એના નામ તમને અહીંયા લખેલા જ જોવા મળશે. કઈ રીતે જોવા મળશે? તો જ્યારે આપણે આ સોફ્ટવેર ક્રિએટ કરીએ છીએ ત્યારે ઓલરેડી જે તે શાળાના આચાર્ય કે શિક્ષક પાસેથી આપણે એમની શાળાના બધા નામ મગાવી લઈએ છીએ. એટલે તમારે આ સોફ્ટવેરની અંદર કોઈ પણ પ્રકારની મહેનત કરવાની નથી કે તમે તમારી શાળાના નામ નાખો, પછી બધી લિંક સેટ કરો, ફોર્મ્યુલા લગાડો, એ કોઈ જ મહેનત તમારે કરવાની નથી. તમારે તો બસ રેડી ટુ યુઝ છે, સોફ્ટવેરને વાપરો અને તમારે દરેક બાળકના જેમ જેમ પૈસા આવતા જાય એમ એમ એન્ટ્રી કરતી જવાની છે. દાખલા તરીકે અહીંયા વંશ રસિકભાઈ મકવાણા છે, એના ખાતામાં ત્રીસ રૂપિયા અગાઉથી પડેલા હતા. હવે આજે વીસ રૂપિયા જમા કરવા માટે આવે છે, તો આપણે એના નામની સામે જે પીળા અક્ષરે ગો લખેલું છે એના ઉપર ક્લિક કરશું તો વંશ રસિકભાઈ મકવાણાનું અલગથી લેઝર ઓપન અલગથી લેઝર છે એનું ઓપન થશે. તો અહીંયા વંશ રસિકભાઈ મકવાણાનું લેઝર છે ઓપન થાય છે. તો શોર્ટમાં અહીંયા તારીખ લખવા માટે એક કમાન્ડ છે એનો યુઝ કરીએ છીએ. અહીંયા તમારે જે કંઈ લખવું હોય એ તમે લખી નાખો. આજે વિદ્યાર્થી વીસ રૂપિયા જમા કરાવે છે તો આપણે રિસીવમાં એન્ટ્રી કરશું. જો ઉપાડ છે મિત્રો તો એની આપણે પેમેન્ટમાં એન્ટ્રી કરશું. તો જેવું આપણે અહીંયા એના ખાતામાં વીસ રૂપિયા જમા કરીએ છીએ તો એનું ટોટલ બેલેન્સ છે પચાસ રૂપિયા થઈ જાય છે. દાખલા તરીકે આવતીકાલે ફરીથી અથવા થોડા દિવસો પછી એ વિદ્યાર્થી પર્ટિક્યુલર ડેટ ઉપર આવી અને બીજા ત્રીસ રૂપિયા જમા કરાવે છે તો એના એંસી રૂપિયા થઈ જાય છે અને એના પછીના દિવસે એ વિદ્યાર્થી આવીને પચાસ રૂપિયા પરત લઈ જાય છે. તો જો મિત્રો આમાં ફટાફટ એન્ટ્રી થઈ રહી છે. એંસી રૂપિયા એનું કુલ બેલેન્સ જે પીળા કલરના બોક્સ છે એમાં જો તમને દેખાય છે, એને ટોટલ પચાસ રૂપિયા અત્યાર સુધી પરત લીધા અને હવે એનું શેષ બેલેન્સ ત્રીસ રૂપિયા છે. અહીંયા એક ઓટો ટેબલ ક્રિએટ કરેલું છે. આ ઓટો ટેબલ તમારી એક સાથે એક લાખ એન્ટ્રી સુધી કન્ટિન્યુ રહેવાનું છે. જેમ કે અહીંયા ઓટો ટેબલ છે, આપણને એવું લાગે કે એનો એન્ડ થઈ જાય છે, તો ચાલો હું આ તારીખમાં દાખલા તરીકે ચાલીસ રૂપિયા નાખું તો એની પાસે ત્રીસ રૂપિયા હતા, તો આ જગ્યાએ મિત્રો એન્ટર આપતા સિત્તેર રૂપિયા થઈ જવા જોઈએ. જો મિત્રો સિત્તેર રૂપિયા થઈ ગયા છે. હવે ટેબલ છે પૂરું થઈ ગયું છે. એક લાખ એન્ટ્રી સુધી આ ટેબલ છે કન્ટિન્યુ ચાલે છે. એના પછીના દિવસે વિદ્યાર્થી આવે છે ત્યારે હવે જે નીચેની સફેદ જગ્યા આપણને આપેલી છે એમાં તમારે એન્ટ્રી કરતી જવાની છે. જુઓ મિત્રો, અહીંયા એને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા આ રીતે એ વિદ્યાર્થી જે કંઈ પૈસા નાખતો જાય છે તો એ ઓટોમેટિક ટેબલ છે અપડેટ થતું જાય છે. અત્યારે એની પાસે બસો વીસ રૂપિયા છે. હવે અહીંયા ઇન્ડેક્સ કરીને એક મેનુ આપેલું છે, ત્યાં તમે જશો ને તો ત્યાં એક હેન્ડ ટૂલ છે ક્રિએટ થશે. ત્યાં તમે જશો એટલે ફરીથી તમે પરત આ મેનુમાં આવતા રહેશો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વંશ રસિકભાઈ મકવાણાના ખાતામાં બસો ને વીસ રૂપિયા જે આપણે હમણાં એન્ટ્રી કરી અહીંયા શો થાય છે. તો આ રીતે મિત્રો તમે કોઈ પણ ધોરણમાં જઈને એન્ટ્રી કરી શકો છો. ઇન્ડેક્સ થ્રી નો મતલબ થાય છે આપણે ધોરણ ત્રણમાં એન્ટ્રી કરીએ છીએ. બીજું કે અહીંયા તમારા ક્લાસના જેટલા છોકરાઓ છે એ બધા છોકરાનું બેલેન્સ મિત્રો જો અહીંયા શો થશે, ટોટલ બેલેન્સ બસો ને નેવું રૂપિયા. હવે આપણે બહાર મેનુમાં જઈને જોઈએ, અત્યારે આપણે એન્ટ્રી કરી તો ધોરણ ત્રણમાં બસો નેવું રૂપિયા થઈ ગયા છે કે કેમ? તો જો મિત્રો અહીં ધોરણ ત્રણમાં નીચે તમે જુઓ બસો ને નેવું રૂપિયા છે બેલેન્સ થઈ ગયું છે. હવે આ રીતે દાખલા તરીકે આપણે ધોરણ છ ની અંદર જઈએ છીએ. ધોરણ છ ની અંદર બીજા નંબરે છે કૃપાલ લવજીભાઈ મકવાણા, એનામાં જીરો બેલેન્સ છે. એ આપણે હવે એની અંદર પચાસ રૂપિયા નાખવા છે, તો એ બાજુમાં ગો ઉપર ક્લિક કરીએ અને તારીખ આપણે અત્યારે નથી લગાવતા અને એમાં પચાસ રૂપિયા છે આપણે એડ કરીએ છીએ, તો એનું બેલેન્સ છે પચાસ રૂપિયા થઈ જાય છે. તો આપણે ઇન્ડેક્સ ઉપર જઈને જોઈએ તો કૃપાલના ખાતામાં પચાસ રૂપિયા આવી ગયા છે. હવે ત્રીસ અને પચાસ ભેગા થાય તો ક્લાસમાં બીજા કોઈનું બેલેન્સ અત્યારે એડ કરેલું નથી મિત્રો. તો અહીંયા કુલ બેલેન્સ જો એંસી રૂપિયા છે સો થાય છે. ચાલો આપણે ત્રીજો નંબરનો વિદ્યાર્થી છે જાહિર ખાન અશરફ ખાન મલેક, તો એના ખાતામાં જઈને એ વિદ્યાર્થી ધારો કે આપણને આજે સો રૂપિયા જમા કરાવે છે, તો એ વિદ્યાર્થીના ખાતામાં આપણે રૂપિયા સોની એન્ટ્રી પાડી દઈ અને બહાર જઈને જોશું ઇન્ડેક્સમાં તો જાહિર ખાન અશરફ ખાન મલેકના ખાતામાં સો રૂપિયા આવી જાય છે અને કુલ બેલેન્સ છે આપણું એકસો ને એંસી રૂપિયા સો થાય છે. હવે મેનુમાં જઈને ધોરણ છ માં જોઈએ તો મેનુમાં તમે ધોરણ છ ની નીચે જુઓ એકસો ને એંસી રૂપિયા બેલેન્સ છે સો થાય છે. હવે આ રીતે તમે બાલવાટિકાથી ધોરણ આઠની એન્ટ્રી કરી શકશો. ટીચર સેક્શનની અંદર તમે શિક્ષકોની નામ પણ મેં મૂકેલા છે, જેમાં તમે શિક્ષકો પણ આમાં પૈસા જમા કરાવી શકે છે, એ રીતે તમે ચેક કરી શકશો. હવે ખાસ એલસી થી આવેલા વિદ્યાર્થીઓ માટે મિત્રો શું કરવાનું છે? હવે આ સોફ્ટવેર જ્યારે ક્રિએટ થાય છે ત્યારે નવા દાખલ થયેલા બાળકો તો તમને પણ નહીં ખબર હોય અને મને પણ નહીં ખબર હોય, કારણ કે એમનું નામ શું છે એ આપણને ખબર નથી. તો એવા વિદ્યાર્થીઓ માટે મિત્રો આપણે એક હજારથી એક લઈને એક હજાર સાઠ સુધીના, એટલે કે સાઠ નવા વિદ્યાર્થીઓને તમે એડ કરી શકો.
એ રીતે આપણે અહીંયા એક ઓપ્શન આપેલો છે. દાખલા તરીકે ધોરણ ચારની અંદર કોઈ વિદ્યાર્થી એલસી લઈને આવે છે આ સોફ્ટવેર લીધા પછી, તો તમારે શું કરવાનું છે? તો જે વિદ્યાર્થી એ દીકરો હોય કે દીકરી હોય એને તમારે આ નવા દાખલમાં લઈ જવાનો છે અને ક્રમ અનુસાર એને અહીંથી નંબર આપતા જવાનો છે. એને હવે નામથી આપણે ઓળખવાના નથી, પણ એના નંબરથી ઓળખવાના છે. ચોથા ધોરણમાં કોઈ છોકરો આવેલો છે તો એને એક હજાર એક નંબરે વિદ્યાર્થીને આપી દઈ. બીજા નંબરે આ જે જગ્યાએ તમે આ સોફ્ટવેર ચલાવો છો, જે ઓફિસમાં કે કોઈ રૂમની અંદર, તો કંટ્રોલ પી કરીને આ જે પેજ છે એની તમારે પ્રિન્ટ કાઢી લેવાની અને પ્રિન્ટ કાઢી લીધા પછી આ એક હજાર એકની બાજુમાં તમારે પેનથી જે તે વિદ્યાર્થીનું અને એનું ધોરણનું નામ લખી દેવાનું અને એ કાગળ છે તમારે ત્યાં દિવાલ ઉપર ચિપકાવી દેવાનો છે. એટલે જે એન્ટ્રી કરતા આપણા વિદ્યાર્થી મિત્રો હશે એ પણ એ વિદ્યાર્થીને આ રીતે ઓળખી શકશે, બરાબર, કે કયા વિદ્યાર્થીને કયા નંબરનું ખાતું આપેલું છે. દાખલા તરીકે કોઈ બીજો વિદ્યાર્થી આવે છે તો એને તમે એક હજાર બે નંબર આપી દો તો એ વિદ્યાર્થીઓએ પોતાનું નામ નથી બોલવાનું, હવે એને એકાઉન્ટ નંબર બોલવાનો છે. તો એ નવા વિદ્યાર્થીઓમાંથી એકાઉન્ટ નંબરમાંથી ફાઇન્ડ કરી અને આપણે ત્યાં જગ્યાએ બેલેન્સ એનું આપણે એડ કરી શકશું. દાખલા તરીકે એક હજાર બેની અંદર અત્યારે ઝીરો બેલેન્સ છે, તો આપણે ગો ઉપર ક્લિક કરશું તો એ લેઝરમાં એનું એક હજાર બે નામ બતાવશે. એના ખાતામાં આપણે અત્યારે પચાસ રૂપિયા જમા કરીએ છીએ તો પચાસ રૂપિયા છે જમા થાય છે. ઇન્ડેક્સમાં જઈને જોશું, જો મિત્રો એક હજાર બેની અંદર પચાસ રૂપિયા બેલેન્સ છે શો થાય છે અને એ ટોટલ બેલેન્સ બત્રીસોની જગ્યાએ બત્રીસો પચાસ થઈ ગયું છે અને એ બેલેન્સ પણ અહીંયા બાર મેનુની અંદર શો થાય છે. તો આ રીતે વિદ્યા આપણે વિદ્યાર્થીઓનું ટોટલ બેલેન્સ પણ આપણે ચેક કરીએ છીએ કરી શકીએ છીએ. શાળા વાઇઝ આપણે બેલેન્સ છે ચેક કરી શકીએ છીએ, ધોરણ વાઇઝ આપણે આખું બેલેન્સ ચેક કરી શકીએ છીએ. સમગ્ર શાળાનું કુલ બેલેન્સ આપણે ચેક કરવું હોય તો એ પણ આપણે ચેક કરી શકીએ છીએ. તો આ પ્રકારના સોફ્ટવેરની મદદથી આપણે ખૂબ સારી રીતે બચત બેંકને ચલાવી શકીએ છીએ.